જય સ્વામિનારાયણ ભક્તો, અમારી યુટ્યુબ ચેનલ ક્રોનિકલ્સ ઓફ સ્વામિનારાયણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો માણીએ પરમ કૃપાળુ પરમાત્મા શ્રી સ્વામિનારાયણ ભગવાનની ચરિત્રગાથા તેમજ તેમના આશ્રિત સંતો હરિભક્તોના પ્રેરક પ્રસંગો.
vadtal માં સંત ધર્મશાળામાં માંદગીના બીછાને સૂતેલ એક સંતે યાચના કરતા કહ્યું, સાધુરામ, તાવને લીધે ત્રણ ચાર દિવસથી કાંઈ ખવાણું નથી. હવે તાવ ઉતરી જતા ભૂખ બહુ લાગી છે, તો અત્યારે કાંઈ તૈયાર હશે? બોલો સ્વામી, શું કરી લાવું? સેવક સંતે શ્રદ્ધાથી કહ્યું, બાજરાનો રોટલો જો કરી લાવો તો તુરંત થઈ જાય અને ઠાકોરજીને જમાડી લેવાય. શ્રદ્ધાળુ સંતે મનોમન વિચાર કરીને આચાર્યશ્રીના રસોડેથી જરૂર બાજરાનો લોટ મળી જશે એમ ધારીને એ તરફ તુરત પગલાં ઉપાડ્યા. હાથમાં માળા લઈને પ્રભુ સ્મરણમાં ટહેલતા આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજની નજર આ સંત તરફ ગઈ એટલે પોતે સામે આવીને પ્રેમથી પૂછ્યું કે કેમ સ્વામી, કાંઈ જોઈએ છે? માંદા સંત માટે બાજરાનો રોટલો કરવા લોટ જોઈએ. સ્વામી, તમે લોટ લઈને ચૂલો ક્યાં સળગાવશો? અહીં બધું જ તૈયાર છે. હમણાં જ રોટલો તૈયાર કરી આપું, થોડીવાર પછી આવીને લઈ જજો, બસ. આમ કહી રઘુવીરજી મહારાજે પોતે જ ઉઠીને તુરત અબોટિયું પહેરીને ચૂલો સળગાવ્યો. ઉપર તાવડી મૂકી બાજરાનો લોટ લઈ તેમાં માપે મીઠું, હળદર અને અજમો નાખીને લોટને પાણીથી ભીંજવી મસળવા માંડ્યો અને તપેલ તાવડીમાં હાથથી ઘડેલ મજાનો રોટલો નાખ્યો. તવીથાથી બે વખત ફેરવ્યો. રોટલો સરસ ફૂલીને ચડી ગયો એટલે થીણું ઘી લઈને ચોપડ્યો. આ બાજુ હરિમંડપમાં પોઢેલા શ્રી હરિએ જાગીને મૂળજી બ્રહ્મચારી પાસે જમવાનું માંગ્યું એટલે એમણે તુરત કહ્યું, પ્રભુ, આપ સાંજે વાળો કરીને તો સૂતા છો, વળી અત્યારે મધરાતે ભૂખ ક્યાંથી લાગી? મંદ મંદ હસતા શ્રી હરિ મૂળજી બ્રહ્મચારી પ્રત્યે બોલ્યા, એનું તો અમને કાંઈ ખ્યાલ નથી આવતો કે રાતે અચાનક આ ભૂખ કેમ લાગી? બ્રહ્મચારીજી કહે, મહારાજ, ઘડીક ખમો તો કાંઈક તૈયાર કરી લાવો. શ્રી હરિ કહે, બહુ ભૂખ લાગી છે, હવે અમારાથી જરાય ખમાય એમ નથી, માટે તમે ઝટ રઘુવીરજીના રસોડે જાઓ, ત્યાંથી કાંઈક મળી રહેશે. શ્રીહરિના વચનમાં મૂઢ વિશ્વાસુ બ્રહ્મચારી ત્યાં ગયા તો એ જ ક્ષણે રઘુવીરજી ગરમ રોટલો તાવડીએથી ઉતારીને ઘીથી ચોપડતા હતા. બ્રહ્મચારી તો આ જોઈને નવાઈ પામી ગયા ને બોલ્યા, લાવો રોટલો, પ્રભુને અત્યારે ભૂખ લાગી છે અને મને કાંઈક લેવા મોકલ્યો છે.
માંદા સંત માટે ઘડ્યો છે તો હવે તમે પ્રભુ માટે લઈ જાઓ, હું બીજો રોટલો હમણાં જ ઘડી દઈશ. બ્રહ્મચારી ઝટપટ રોટલો લાવ્યા અને કહ્યું, પ્રભુ, ભારે મેળ પડી ગયો. આપની કૃપાથી રઘુવીરજી માંદા સંત માટે રોટલો ઘડીને ચોપડતા હતા, ત્યાં જઈને મેં વાત કરી એટલે એમણે તુરત આ ગરમાગરમ રોટલો આપના માટે સહર્ષ આપ્યો છે અને એ બીજો રોટલો ઘડે છે. લો, આપ આરોગો. આ બાજુ બીજો રોટલો તૈયાર થતાં જ પેલા સંતે લેવા આવ્યા. રઘુવીરજી મહારાજે રોટલો ચોપડીને સહર્ષ આપ્યો. સેવક સંત માંદા સંત પાસે આવ્યા, રોટલો એમના હાથમાં આપ્યો. માંદા સંત પ્રભુના સ્મરણ સાથે શ્રીહરિને સંભારીને જમવાની તૈયારી કરતા હતા, ત્યાં જ મૂળજી બ્રહ્મચારી પ્રભુની પ્રસાદીમાં રોટલો લઈને ત્યાં આવી પહોંચ્યા અને કહ્યું, લો, પ્રભુએ ચોથિયું ખાઈને આ રોટલો પ્રસાદીનો કરીને આપના માટે મોકલ્યો છે, માટે આપ જમી લો. અને હા, મહારાજે કહ્યું છે કે માંદા સંતને જમાડો એટલે અમારી ભૂખ પણ મટી જશે અને એમનો તાવ સાવ ઉતરી જશે. માંદા સંતે પ્રભુને સંભારીને બંને રોટલા આરોગ્યા. એમને હવે સ્ફૂર્તિ આવી ગઈ. ભૂખ સાથે તાવ પણ ગયો તે ગયો અને ફરી પાછો આવેલ નહીં. બીજે દિવસે સવારની સભામાં શ્રી હરિએ રાતની આ ઘટનાનો ઉલ્લેખ કરી રઘુવીરજી મહારાજની માંદા સંતની સેવાની તત્પરતાને બિરદાવતા ઉમેર્યું, મધરાતે માંદા સાધુ માટે જાતે રોટલો ઘડી આપવો એ તો સંતનો ખૂબ મહિમા અને હૃદયમાં અપાર સેવાભાવ હોય તો જ થાય. આચાર્ય તો આવા સેવાભાવી અને સજાગ જોઈએ. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ સદગુરુ ગોપાળાનંદ સ્વામી, સદગુરુ નિત્યાનંદ સ્વામી, સદગુરુ નિષ્કુલાનંદ સ્વામી, સદગુરુ શુકાનંદ સ્વામી, સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી, સદગુરુ ભાયાત્માનંદ સ્વામી આદિ સમર્થ નંદ સંતોનો ખૂબ મહિમા સમજતા હતા. એ સંતોએ પરિશ્રમ કરીને શ્રીહરિ છતાં સત્સંગની અપૂર્વ સેવા કરેલી અને હજુ પણ સેવા કરી રહ્યા હતા. એ બધું આચાર્ય મહારાજના ખ્યાલમાં હતું. એ સંતોને કાયમ વિનમ્ર ભાવથી વંદન કરતા, એમના સૂચન કે સલાહને સ્વીકારી લેતા. સર્વનંદ સંતો પણ યુવાન આચાર્યનું મહિમા સમજતા, શ્રીહરિના પુત્ર અને પુનીત ધર્મ પરિવારના છે એમ અતિ પરસ્પર મહિમાએ આજ્ઞાને પ્રેરણા સમજતા, એમને રાજી રાખવા પ્રયત્નો કરતા.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં અમને ચોક્કસ જણાવશો. આપના પ્રતિભાવો અમને મહારાજના આવા જ દિવ્ય ચરિત્રોને વધુ સારી રીતે આપ સુધી પહોંચાડવા માટે પ્રેરિત કરતા રહે છે. અને આવા જ શ્રી હરિના ચરિત્રો નિયમિત સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને અન્ય ભાવિક ભક્તજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય સ્વામિનારાયણ.